નમસ્કાર મિત્રો, GM Gujarati માં આપનું સ્વાગત છે અને હું છું ગણેશ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જમીનનું વેચાણ કરવા માટે કોઈ વ્યક્તિ રાજી ન થતી હોય તો તેવા કેસમાં આપણે કયા કયા રસ્તાઓ અપનાવી શકીએ તેની વાત કરીએ તો આનું સમાધાન બે રીતે થઈ શકે છે. જેમાં સૌપ્રથમ જે વ્યક્તિ જમીનનું વેચાણ કરવાનો ઇનકાર કરે તેને મનાવવા પડે, તો તે વ્યક્તિ રાજી થાય તો તે સમાધાન થઈ શકે. અને બીજી વાત કરીએ તો જે વ્યક્તિ જમીનનું વેચાણ કરવાનો ઇનકાર કરે તેને તેમના હિસ્સાની જમીન આપી દેવાની અને પાછળ બાકી વધતી જેટલી જમીન છે તેનું વેચાણ તમે કરી શકો છો. અને khedut મિત્રો, આ બીજી રીતનો ઉપયોગ કરો તો એક શરત લાગુ પડે છે, જેમાં વેચાણ કરતી વખતે જે વ્યક્તિ જમીન વેચવાની ના પાડે તેના ખાતે તમામ વ્યક્તિઓ પૈકીના સરખા હિસ્સા મુજબ ઓછામાં ઓછી અઢી વીઘા જમીન અથવા તેનાથી વધારે જમીન વધવી જોઈએ. અને જો તેનાથી ઓછી જમીન બાકી વધતી હશે તો આવી રીતે વેચાણની પ્રક્રિયા કરવાથી આપણને કોઈ ફાયદો થતો નથી અને આપે તે વ્યક્તિને મનાવ્યા સિવાય કોઈ વિકલ્પ બાકી રહેતો નથી. khedut મિત્રો, તમને આ પૂરી પ્રોસેસ સમજાઈ ગઈ હશે અને આ વીડિયો સારો લાગ્યો હોય તો જરૂરથી એક લાઇક આપી દેજો. હાલ મિત્રો રજા આપશો, ફરી મળીશું. નમસ્કાર.